બગસરા શહેરમાં શાળા નંબર ચાર ખાતે વેલેન્ટાઇન ડે નિમિત્તે માતૃ પિતૃ વંદના ઉજવાયો. પશ્ચિમ સંસ્કૃતિની ઘેલછા સામે પુરાતન સંસ્કૃતિને ઉજાગર કરવા ત્રણસો વિદ્યાર્થીઓએ માતા પિતાની આરતી ઉતારી આશીર્વાદ લીધા. શાળા પરિવારમાં લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા. જુઓ રિપોર્ટમાં. વેલેન્ટાઇન ડે નિમિત્તે બગસરા શહેરમાં પ્રાથમિક શાળા નંબર ચાર ખાતે ભારતીય સંસ્કૃતિની ઘેલછામાં યુવાનો દ્વારા ચૌદમી ફેબ્રુઆરીના રોજ વેલેન્ટાઇન ડેની ઉજવણી કરવામાં આવી. બગસરા શહેરના જેતપુર રોડ પર આવેલા શાળા નંબર ચારમાં દાતાના સહયોગથી વેલેન્ટાઇન ડે નિમિત્તે અલગ ઉજવણી કરવામાં આવી. અમદાવાદ સ્થિત શેઠ Shri Champaklal Khushaldas Parekh Memorial Religious and Charitable ટ્રસ્ટના ઉપેન્દ્રભાઈ તથા ગિરીશભાઈ પારેખના સહયોગથી શાળાના પટાંગણમાં માતૃ પિતૃ વંદના કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં શાળાના ત્રણસો ઉપરાંત બાળકોએ પોતાના માતા પિતાની વંદન કર્યા. શાળાના વિદ્યાર્થીઓએ જ્યારે માતા પિતાની આરતી પૂજા કરતા આંખો ભીંજાઈ ગઈ. શાળાના પટાંગણમાં લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા. કાર્યક્રમમાં ધારાસભ્ય જેવી કાકડિયા, મનોજભાઈ મહિડા, ધીરુભાઈ કોટડિયા, બાબુભાઈ બકરાણીયા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા.
Sheth Shri Champaklal Khushaldas Parekh Memorial Religious and Charitable Trust અમદાવાદના ઉપેન્દ્રભાઈ પારેખ તથા ગિરીશભાઈ પારેખના સહયોગથી આજે બગસરાની શાળા નંબર ચારમાં વેલેન્ટાઇન ડેના દિવસે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા કાર્યક્રમ તરીકે માતૃ પિતૃ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના ત્રણસોથી પણ વધારે બાળકોએ આજે શાળાના મેદાનમાં માતા પિતાનું પૂજન કરી અને એમની આરતી ઉતારી હતી. ભારતીય પરંપરા મુજબ દરેક બાળકે પોતાના માતા પિતાનું પૂજન કરવું જોઈએ, એમને વંદન કરવા જોઈએ. શાળાનું કામ એ શિક્ષણ સાથે સંસ્કાર આપવાનું પણ છે, ત્યારે આ ટ્રસ્ટના સહયોગથી શાળાએ શિક્ષણ સાથે સંસ્કાર આપવાનું જે કાર્ય છે એ આજે પૂરું કર્યું હતું. એમાં ગામના અને વિસ્તારના આગેવાનો અમને જોડાઈ અને અમને ખૂબ પ્રોત્સાહિત કર્યા હતા. કે ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ મનોજભાઈ મૈડા, ધીરુભાઈ કોટડિયા, વિસ્તારના નગરપાલિકાના સદસ્યો તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહી સૌને પ્રોત્સાહિત કર્યા હતા. આજના દિવસે બાળકોની તેમના માતા પિતા પ્રત્યેની જે એમને જે ભાવના હોવી જોઈએ એ જાગૃત થાય એ આજના સમયની ખૂબ જરૂરિયાત છે. બાળક આજે હાઈટેક યુગમાં મોબાઈલ સાથે જોડાયેલો છે, તેને બદલે પોતાના પરિવાર સાથે જોડાય એવો પણ હેતુ અમારો રહેલો છે.
અશોક મણવરનો રિપોર્ટ, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.